હેલો મિત્રો, નમસ્કાર. આજે આપણે બનાવીશું bhakharvadi. એકદમ ક્રિસ્પી એવી અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે અને માર્કેટમાંથી લાવ્યા હોય તેનાથી પણ વધારે મજેદાર બને છે. તો ચાલો આપણે તેની રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે એક કડાઈમાં એક ચમચી જેટલા ધાણા લેવાના છે. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલા તલ એડ કરીશું અને એક ચમચી જેટલી વરિયાળી એડ કરીશું, એક ચમચી જેટલું જીરું એડ કરીશું અને એક ચમચી જેટલું ટોપરાની છીણ એડ કરીશું. ત્યારબાદ બધી વસ્તુને સરખી રીતે મિક્સ કરી લેશું. આપણે અહીંયા એક જ ચમચીનું માપ લીધું છે, જેથી પરફેક્ટ માપથી આપણે bhakharvadi બનાવી શકીએ. બેથી ત્રણ મિનિટ આપણે આને ધીમા આંચે શેકી દઈશું, જેથી આપણા મસાલા કાચા રહી જાય નહીં. ત્યારબાદ ગેસની આંચ આપણે બંધ કરી દઈશું અને થોડાક મસાલા એડ કરીશું. અહીંયા આપણે લાલ મરચું, મીઠું, હળદર, ધાણા જીરું અને ગરમ મસાલાનો યુઝ કર્યો છે. તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ યુઝ કરી શકો છો. ત્યારબાદ આપણે બધી વસ્તુને સરખી રીતે મિક્સ કરીને થોડીક વાર મસાલાને ઠંડુ થવા દેશું. મસાલો આપણો સરખી રીતે ઠંડો થઈ જાય ત્યારબાદ મિક્સરમાં ક્રશ કરી લેશું. સાથે સાથે bhakharvadi માટે આપણે તેનો લોટ રેડી કરીશું. અહીંયા એક બાઉલ જેટલો મેદાનો લોટ લીધો છે અને એક ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ લીધો છે. ત્યારબાદ તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને થોડોક અજમો એડ કરીશું. ત્યારબાદ તેમાં વન ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કરીશું અને બધી વસ્તુને સરખી રીતે મિક્સ કરી લેશું. જો તમને ઓઇલનું પ્રમાણ ઓછું લાગે તો તમે એડ કરી શકો છો, પણ અહીંયા એકદમ પરફેક્ટ છે ઓઇલ, જેથી આપણે બીજું ઓઇલ એડ કરવાનું નથી. ત્યારબાદ થોડું થોડું પાણી એડ કરીને બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં તે રીતે ભાખરવડીનો લોટ રેડી કરી લેશું. ત્યારબાદ તેને આપણે ઢાંકીને દસથી પંદર મિનિટ સેટ થવા દેશું.
ક્રશ કરેલા મસાલામાં આપણે તેમાં વન ટેબલ સ્પૂન જેટલી સુગર એડ કરીશું અને ફરીથી મિક્સરમાં ક્રશ કરી લેશું. ભાખરવડીનો મસાલો આપણો રેડી છે. ત્યારબાદ આપણે ગોળ શેપમાં અને પતલી એવી રોટલી વણી લેવાની છે. ત્યારબાદ ખજૂર આંબલીની ચટણીને આપણે આ રીતે સ્પ્રેડ કરી દેશું. આપણે અહીંયા ચટણીનું પ્રમાણ બહુ વધારે રાખવાનું નથી, નહીં તો આપણો મસાલો સરખી રીતે સ્પ્રેડ થશે નહીં અને bhakharvadi આપણી એકદમ ઢીલી બને છે અને ક્રન્ચી બનતી નથી, જેથી આપણે આંબલીનું પ્રમાણ ઓછું રાખવાનું. ત્યારબાદ આપણે ક્રશ કરેલા મસાલાને આ રીતે સ્પ્રેડ કરી દેશું. તેને હાથની મદદથી આ રીતે આપણે પુશ કરીશું, જેથી મસાલો સરખી રીતે ચોંટી જાય છે અને આ રીતે આપણે ગોળ ગોળ વણી લેશું. ત્યારબાદ ભાખરવડીને શેપ આપી દેશું. અહીંયા આપણે તમે જાડા પતલા કે નાના મોટા રાઉન્ડ શેપમાં કટ કરી શકો છો. ત્યારબાદ તેને સીધા કરીને હાથની મદદથી પુશ કરી દેશું, જેથી આપણી ભાખરવડીનો શેપ એકદમ સરસ રીતે આવે છે. આ રીતે બધી ભાખરવડીને કટ કરી લેશું. તમારે જાડી પતલી તમે તમારા ચોઈસ ઉપર ડિસાઈડ કરી શકો છો. ત્યારબાદ તેને આપણે ફ્રાય કરી લેશું. ગેસની આંચ આપણે અહીંયા મીડિયમ જ રાખવાની છે, જેથી આપણી bhakharvadi કાચી રહે નહીં અને સરખી રીતે બંને સાઈડ ફ્રાય થઈ જાય છે. વચ્ચે વચ્ચે તેને આ રીતે મિક્સ કરતા રહેશું, જેથી એકબીજાને ચોંટી જાય નહીં. એકદમ માર્કેટ જેવી જ bhakharvadi બને છે. આ રેસીપી ટ્રાય કરવાનું ભૂલતા નહીં. Bhakharvadi આપણી સરખી રીતે ફ્રાય થઈ જાય ત્યારે આપણે તેને સર્વ કરીશું. બની છે ને એકદમ મજેદાર bhakharvadi, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી. વીડિયો ગમે હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. એકવાર તમે આ રીતે bhakharvadi બનાવશો તો તમે માર્કેટમાંથી bhakharvadi લાવવાનું જરૂરથી બંધ કરી દેશો. તો રેસીપી જરૂરથી ટ્રાય કરજો, એકદમ મસ્ત બને છે. Subscribe my channel and join Cooking with Disha.